બોર્ડનું ધોરણ 10નું પરિણામ જે જાહેર થયું છે તેમાં અમારી શાળા સરસ્વતી શિશુ મંદિર, સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર અને માધ્યમિક વિદ્યા મંદિર, એ રીતે અહીંયા શિશુ, પ્રાથમિક અને માધ્યમિક શાખાઓ ચાલે છે. તેમાં ધોરણ 10 અને 12 બંનેમાં 100% રિઝલ્ટ આવેલ છે. આખા વર્ષ દરમિયાનની તૈયારી કહીએ તો અમે સાપ્તાહિક કસોટી, માસિક કસોટી, ત્રિમાસિક, છ માસિક અને પ્રિલિમિનરીના લગભગ સાતેક રાઉન્ડ લઈએ છીએ કે જેના દ્વારા વિદ્યાર્થીઓ સતત તૈયારી કરતા રહે અને સારામાં સારું રિઝલ્ટ મેળવે. આના માટે થઈને સ્કૂલનો સ્ટાફ પણ પૂરતી મહેનત કરતો હોય છે. વાલીઓ દ્વારા અવારનવાર વાલી સંમેલન રાખી અને એમને પણ માર્ગદર્શન આપવામાં આવે છે અને વાલીઓને પણ સૂચના આપવામાં આવે છે કે આ વર્ષ મહત્ત્વનું વર્ષ હોવાથી વિદ્યાર્થીઓ પર પણ પૂરતું ધ્યાન આપે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ વિદ્યાર્થી લઈ આવી શકે. 100% પરિણામ અમારું આવ્યું છે એ એક અમારી હવે પરંપરા બની ગઈ છે. લગભગ 12 વર્ષથી છેલ્લા 100% પરિણામ એસએસસી અને એચએસસીમાં આવી રહ્યું છે, એટલે હવે એક પરંપરા બની ગઈ છે અમારી.
પરિણામ ખૂબ સરસ આવ્યું છે અને ઓલ ઓવર બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થાય એ પ્રમાણે બોર્ડે રિઝલ્ટ આપેલું છે. અમારી શાળામાં અત્યારે આજે જે રિઝલ્ટ ડિક્લેર થયું છે એમાંથી 99.91 પીઆર સાથે બોર્ડમાં નવમા ક્રમે અમારી વિદ્યાર્થીની આવેલી છે અને છ વિદ્યાર્થીઓ એવા છે જેમને 100માંથી 100 ગુણ મેળવેલ છે અને A2માં 13 વિદ્યાર્થીઓ આવેલા છે, એટલે ઓલ ઓવર 22 વિદ્યાર્થીઓ આપણા એવા છે કે જે એની સિરીઝમાં આવે છે. સ્કૂલ દ્વારા જ્યારે કોર્સ પૂરો થઈ ગયો હતો ત્યારે સાત રાઉન્ડમાં વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે અમારા શાળામાં કે જે પ્લે હાઉસથી જ અમારી સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે, એટલે પ્રાથમિકથી જ અમારી સ્કૂલનો પાયો મજબૂત બનીને ત્યારે ધોરણ 10 અને 12માં પણ એવું ખૂબ સરસ રિઝલ્ટ અમે લાવી શકીએ છીએ. જે એવરેજ વિદ્યાર્થીઓ છે એમને પણ A1 કે A2 ગ્રેડમાં કઈ રીતે લવાય એ અમે નવમાંથી જ એમની તૈયારી કરાવીએ છીએ. અમારા વિદ્યાર્થીઓની ખાસ આજે વાત કરીએ કે એવું લાગે છે દરેકને કે સાયન્સ મેથ્સ હાર્ડ છે, તો સ્ટાન્ડર્ડ મેથ્સથી લઈને બેઝિક મેથ્સમાં આજે અમારા 39 જે વિદ્યાર્થીઓ પરીક્ષામાં આપેલી હતી એમાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં પણ 100માંથી 100 ગુણ મેળવેલ છે, બેઝિક મેથ્સમાં પણ બે વિદ્યાર્થીઓને મેળવેલ છે, સાયન્સમાં પણ મેળવેલ છે. એટલે વિદ્યાર્થીઓને ખાસ કે પોતાના શિક્ષકોને નિસંકોચપણે તમારા મનમાં જે પ્રશ્નો છે એ પૂછો, જેથી કરીને તમારા જેટલા ડાઉટ છે એનું સોલ્યુશન આવી જાય. કોઈ પણ ગભરાયા વિના એમ તમે તમારું રિઝલ્ટ ધારો એટલું લાવી શકો છો. ઓલ ઓવર આપણી સ્કૂલનું એચએસસીની વાત કરીએ કે એસએસસીની વાત કરીએ, બંનેનું 100% પરિણામ આવે છે. દરેક વિદ્યાર્થીએ સારા ગુણ મેળવે છે. અમારું જે એનાલિસિસ રિઝલ્ટનું કરેલ છે એ મુજબ કોઈ C1 ગ્રેડમાં પણ અમારા વિદ્યાર્થી નથી, A1 અને B1માં જ અમારા તમામ વિદ્યાર્થીઓ આવેલા છે.